SABARKANTHA અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો માટેના ખુશીના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોની જીવાદોરી સમાન સાબરડેરીએ ગાય અને ભેંસના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પહેલાં આઠસો ચાલીસ રૂપિયા ભેંસના દૂધનો ભાવ હતો, જેમાં દસ રૂપિયાનો વધારો કરી આઠસો પચાસ રૂપિયા કરવામાં આવ્યો છે. તો ગાયના દૂધમાં પણ કિલો ફેટે રૂપિયા પાંચનો વધારો કરી દેવામાં આવ્યો છે અને એક ફેબ્રુઆરીના રોજ આ ભાવ વધારો અમલમાં મૂકવામાં આવશે. ભાવ વધારામાં મહિને છ કરોડ રૂપિયા પશુપાલકોને વધુ ચૂકવવામાં આવશે.
અરવલ્લી અને SABARKANTHA જિલ્લાના પશુપાલકો સાથે જોડાયેલી ગ્રામીણ પરિવારોની આર્થિક ઉન્નતિ હેતુ સતત ચિંતા કરતી સાબરડેરી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન, ખેડૂત અને પશુપાલકોની આવક બમણી થવી જોઈએ એ રીતે અમિતભાઈ શાહ સાહેબ પણ પશુપાલક અને ખેડૂતો માટે સહકારી મંત્રાલય બન્યા પછી જે ચિંતા કરે છે એના ફળ સ્વરૂપે આજે નિયામક મંડળે પશુપાલકોને ગુજરા SABARKANTHA અને અરવલ્લીના ત્રણ લાખ પચાસ હજાર પશુપાલકોના હિતમાં આપણે આઝાદીના પંચોતેર વર્ષ ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરી બાદ અને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે દેશની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે પશુપાલકોને દસ રૂપિયાનો વધારો કરવા માટે નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. એ નિર્ણયથી SABARKANTHA અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એક મહિના છ કરોડ રૂપિયાનો ફાયદો થશે. આઠસો ચાલીસ રૂપિયા આપણે જે ભાવ ચૂકવતા હતા એમાં દસ રૂપિયાનો ઉમેરો કરી આઠસો પચાસ રૂપિયા ભાવ ચૂકવવાનું આજે નિયામક મંડળે નક્કી કર્યું છે અને એક બેથી આ અમલ કરવામાં આવશે, એક બે.